હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. ઓફિસ જવા માટે હું તૈયાર થઈ ગયો છું અને હું હવે જાઉં છું નાસ્તો કરવા માટે અને નાસ્તો કરીને પછી હું જઈશ ઓફિસ. હું નાસ્તો કરવા બેસી ગયો છું. Good morning Pooja. તો હું અને પૂજા અત્યારે નાસ્તો કરી રહ્યા છીએ અને નાસ્તો કરીને પછી હું જઈશ ઓફિસ. નાસ્તો થઈ ગયો છે અને હું હવે જઈ રહ્યો છું ઓફિસ.
શુભમ જઈ રહ્યો છે. શુભમ, જય માતાજી.
જય માતાજી. અહીંયા અંધારો છે હજી.
હા, અમારો ઘોડો બગડી ગયો છે. શુભમે બૂટ પહેરે છે. લિફ્ટનું બટન દબાઈ દીધું છે. લિફ્ટ ત્રીજા માળે આવી ગઈ છે. જય માતાજી. શુભમ નીકળી ગયો છે ઓફિસ, તો હવે તે આવશે સાંજે.
તો હું ઓફિસથી ઘરે આવી ગયો છું અને ખરેખર બહુ જ ટ્રાફિક હતો અને હેરાન થઈ ગયો છું આજે ખરેખર અને બહુ જ થાકી ગયો છું. તો હું હવે જલ્દીથી જાઉં છું ફ્રેશ થવા માટે અને ફ્રેશ થઈને પછી હું જઈશ મમ્મી પાસે અને જોઈશ કે આજે જમવામાં શું બનાવ્યું છે. તો આપણે જઈએ છીએ હવે રસોડામાં અને જોઈશું કે મમ્મી અને પૂજા શું કરી રહ્યા છે. તો આપણે જઈએ છીએ હવે રસોડામાં અને જોઈ શકો છો કે મમ્મી અને પૂજા કંઈક સરસ બનાવી રહ્યા છે. શું બનાવી રહ્યા છો તમે બંને?
અમે બંને જણા મેથીના ઢેબરા બનાવી રહ્યા છીએ.
અમે બંને જણા મેથીના ઢેબરા બનાવી રહ્યા છીએ.
અચ્છા, અને એની જોડે બીજું કંઈ?
ચા છે, દહીં છે
મોળું દહીં.
દહીં છે ને ચા છે.
અને સોસ પણ છે.
શું વાત છે! મમ્મી અત્યારે મેથીના ઢેબરા બનાવી રહ્યા છો?
હવે ઉનાળો ચાલુ થઈ ગયો ને બકા, પછી મળે નહીં.
હા.
એટલે લીલી મેથી મળે ને, એટલે મેં મેથીના ઢેબરા બનાવી નાખી.
અચ્છા, એવું હોય. એવું હોય?
હા, ના, ઉનાળામાં ના મળે.
કેમ ના મળે ઉનાળામાં? સારું લ્યો. તો આજે અમારા ઘરે મેથીના ઢેબરા બનાવ્યા છે, એની જોડે ચા, સોસ ને દહીં, જેને જે ખાવું એ ખાઈ શકે છે. તો આપણે હવે જઈએ છીએ પપ્પા પાસે અને જોઈએ તે પપ્પા શું કરી રહ્યા છે. હવે બહાર જઈ રહ્યા છીએ અને જોઈ શકો છો કે બધી જ જગ્યાએ મેથી મેથી છે. આ બધું જ કામ મને લાગે પૂજાનું જ છે. તો જોઈ શકો છો કે પપ્પા જે છે, શું કરો પપ્પા?
મોબાઈલ જોવું.
કેમ ટીવી નથી જોતા હવે?
ટીવી ટાઈમે ગુજરાતી પિક્ચર ચાલુ છે, પછી જતું રહે.
અચ્છા, એવું છે એમ.
હા.
તમે હવારમાં જાવશો કે નહીં? હવે તો મહાદેવ જઈ ગયા, રોટી બોટી ચડાવો નીચે છે.
હવે તમને ખબર હોય ને, અમારે જવાનું જ હોય ને અમારા ટાઈમે.
એવું?
હા.
કેટલા વાગે ટાઈમ છે તમારો હવારનો?
જાગી પછી.
હાજે આરતીમાં જાઓ, ટાઈમ થઈ ગયો, સાત વાગ્યા. એમને આરતીમાં નથી જવાનું?
જઈશું હમણે.
ક્યારે પણ?
વાગવા દો.
એવું ના હોય, એડવાન્સમાં જવું પડે તમારે વહેલા.
સાડા સાતે આરતી થાય.
કેટલા વાગે? સાડા સાતે?
હા.
સરસ સરસ. તો તમે લોકોએ જોયું કે પપ્પા જે છે તે મોબાઈલમાં તલ્લીન હતા. તો હવે હું જાઉં છું ફ્રેશ થવા માટે અને ફ્રેશ થઈને પછી મને લાગે છે ભૂખ, તો જલ્દીથી જમી લેશું. અમારા ફ્લેટમાં પાંચ દિવસથી પ્રાણ પ્રતિષ્ઠા હતી અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને મહાદેવજી બિરાજમાન પણ થઈ ગયા છે. તો ચાલો, હું હવે જઈશ તમને મહાદેવજીના દર્શન કરવા માટે. તો હું અને પૂજા જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે અને તમને લોકોને પણ અમે દર્શન કરાવીશું. તો જોઈ શકો છો કે મહાદેવજી બિરાજમાન થઈ ગયા છે. આ ગણપતિજી છે, તેમની સામે જે છે તે હનુમાનજી દાદા. જઈ રહ્યો છું પાછળ પ્રદક્ષિણા કરવા માટે. ઓમ નમઃ શિવાય.
મંદિર બહુ સરસ એવું બનાવેલું છે, જે તમે જોઈ શકો છો. દાદાના દર્શન તો સરસ થઈ ગયા.
લોકો મંદિરે દર્શન કરવા માટે આવે પણ છે. પસીનો કાઢી રહ્યો છે. અમે લોકો જઈ રહ્યા છે બહુચરમાના મંદિર. તો અમે લોકો અત્યારે જઈ રહ્યા છે મંદિરે, કેમ કે કાલે મેં અમાસનું વ્રત કર્યું હતું, તો તે શ્રીફળ અને તે ઘઉં મૂકવા માટે અમે અત્યારે મંદિરે જઈ રહ્યા છે, બહુચરમાના નવાપુરાના મંદિરે. અમારા માતાજીના દર્શન બહુ જ સરસ રીતે થઈ ગયા છે અને અમે લોકો જ્યારે આવ્યા હતા ત્યારે માતાજીની આરતી થતી હતી, એટલે એ બહુ સારું કહેવાય. અને અમારા સરસ એવા આરતીના પણ દર્શન થઈ ગયા છે. નહીં શુભમ, સરસ દર્શન થઈ ગયા ને?
થઈ ગયા સરસ.
માતાજીનું મંદિર બહુ જ સરસ અને કૂવો છે અને તે પ્રદક્ષિણા પણ ફરતા હોય છે અને સામે છે તે પણ બહુ જ મંદિર જ છે. તો અમારા લોકોના દર્શન થઈ ગયા.
તો અમે લોકો આજે નવાપુરા ગયા હતા અને માતાજીના દર્શન બહુ સરસ થઈ ગયા હતા. અમે જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે આરતી શરૂ થઈ ગઈ હતી, એટલે આરતીના પણ દર્શન થઈ ગયા હતા અને ખરેખર બહુ જ આનંદ થયો અમને. આજે નવાપુરા ગયા અને માતાજીના દર્શન થયા. તો અમે લોકો દર્શન કરીને પાછા ઘરે આવી ગયા છીએ અને બહુ જ થાકી ગયા છીએ આજે, કેમ કે આજે બહુ જ કામ હતું મારે પણ, એટલે હું તો હવે સૂઈ જવાનો છું. મને બહુ જ ઊંઘ આવે છે. પૂજા હજી જાગે છે, કેમ કે એને હજી ઊંઘ આવતી નથી, કેમ કે બપોરે એને ઊંઘ કરી લીધી લાગે છે. તો તે હજી કંઈક મોબાઈલ મચડશે અને રીલ્સ જોશે, પણ મને તો બહુ જ ઊંઘ આવે છે, તો હું તો હવે સૂઈ જઈશ. અત્યારે વાગ્યા છે રાતના સાડા દસ. તો ઊંઘ તો મને આવે છે અને ઊંઘવું પડશે, કેમ કે કાલે ફરીથી મારે વહેલા ઉઠવાનું છે અને વહેલા જવાનું છે. બીજું કે હું તમને દેખાડીશ કે પૂજા પડીકા લાવી છે, કેમ કે હું તમને દેખાડીશ કે અલગ અલગ પ્રકારના પડીકા લાવે છે. જોઈ શકો છો, આ છે ગોપાલના વાટકા ટમેટાવાળા, પછી આ છે ચટકા પટાકા, અને આ કંઈક શું લાવી છે, નૂડલ્સ. શોખ તો બહુ મોટા છે ભાઈ, અલગ અલગ જાતનું લાવવા છે. તો આ તો કંઈક વસ્તુ અલગ છે, કેમ કે એને સિંગ ભજીયા પણ બહુ ભાવે છે. મને લાગે છે સિંગ ભજીયા જે મળ્યા નથી, બાકી સિંગ ભજીયા હોય છે, કેરાની વેફર હોય છે, અને હજી એક વસ્તુ જે છે તેને બહુ ભાવે છે, પેલા પોપકોર્ન કંઈક આવે છે ને, કંઈક એક નામ છે મને આવડતું નથી, ચીઝવાળા આવે છે, એ પણ એને બહુ ભાવે છે, તે દર વખતે લાવે છે. તો આ બધી વસ્તુ જે છે તે રાતના ભૂખ લાગે એના માટે છે. એનો મતલબ કે પૂજા હજી જાગશે. પછી શું કે શું છે આ બધું, આ દરરોજ દરરોજ પડીકા સારું લાગે? અને આટલા બધા પડીકા કોણ ખાય રાતે? જોઈ શકો છો કે પૂજા જે છે તે મોબાઈલ મચડી રહી છે. આ શું છે, આ બધા પડીકા લઈને આવી ગઈ છું તું?
રાત્રે થોડું ખાવું પડે મારે.
શું ખાવું પડે રાતે? ભૂખ લાગે તને?
હમ
હમણાં તો ખાધું તે.
એ તો લાગે તો રાખી મૂકવાનું, એડવાન્સ પ્લાનિંગ કરું છું.
કે વધતું નથી સવારે કોઈ એડવાન્સ પ્લાનિંગ, રાતે બધું પતી જ જાય છે, મને ખબર છે. જેટલા પડીકા હું રાતે લાવું છું ને એ બધા પડીકા પતી જાય છે. આજે પણ પડીકા બહુ ઓછા નથી લાગતા?
હા, આજે ઓછા જ લાવી જોયું, એટલા ખાવાની ઈચ્છા થાય એટલે ઓછા લાવવાના.
સરસ સરસ, વાંધો નહીં વાંધો નહીં. બીજું કયો, શાંતિ ને?
ઊંઘ ના આવતી તને?
હવે ઊંઘીશ તો હમણાં થોડીક વારમાં, પાંચ દસ મિનિટમાં.
અચ્છા, ઓકે. આ શું છે? આ હારી મારી ટી શર્ટ જેવી લાગે પૂજા.
તારી જ છે ટી શર્ટ,
હા, આવું ના હોય. મારી કેમ ટી શર્ટ પહેરી તે?
તારી જ પહેરવાની રોજ. હવે હવે નક્કી કરશું, રોજ અલગ અલગ ટી શર્ટ પહેરીશ તારી.
હું આ ટી શર્ટ ગોતો તો મેં કા ગ્રીન ટી શર્ટ ગઈ ક્યાં? ગ્રીન ટી શર્ટ પહેરી હતી મારે આજે.
સવારની પહેરેલી જ છે.
તું પૂજા મારી ટી શર્ટ કેમ પહેરે છે?
તારા જ કપડાં પહેરવાના છે. પેન્ટ નહીં થતું, તારું પેન્ટ પહેરું.
જોવો છો તમે કે આ છે ને મારી ટી શર્ટો બધી પહેરે છો. હા, હદ થઈ ગઈ છે. એની ટી શર્ટ હોવા છતાં પણ મારી ટી શર્ટ પહેરે છે. આ વસ્તુ ખોટી છે. શું કેવું તમારું? ના પહેરાય ને? ના પહેરાય.
પહેરાય પહેરાય.
આવો થોડોક એની પાસે બહુ જ બધી ટી શર્ટો છે તો એ ખબર નહીં મારી ટી શર્ટો પહેરે છે. પૂજા, આવો નહીં જ્યારે હો.
એકને એક તારા પહેરું રોજ, હવે તારી પહેરવાની છું.
એવું છે એમ?
હા
તો આજનો વ્લોગ અહીં પૂરો કરીશું આપણે.
હા.
તો આજનો વ્લોગ અમારો અહીંયા જ પૂરો થાય છે.
જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત છો ને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.
જય માતાજી, જય બહુચર.